ઝાલોદ કોલેજ મુકામે રાખડી બનાવવાની તથા મહેંદી સ્પર્ધાનું આયોજન કરાયું. આ તારીખ પાંચ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે શ્રી કે R arts K R Desai arts and commerce college ઝાલોદમાં વિદ્યાર્થીઓને, વિશેષ કરી વિદ્યાર્થીની બહેનો સંરચનાત્મક કળાને ખીલવાના હેતુથી સંસ્થાના આચાર્ય ડૉક્ટર એ આર મોદીની પ્રેરણાથી સી ડબલ્યુ ડી સી દ્વારા રાખડી બનાવવાની સ્પર્ધા તેમજ મહેંદી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને સ્પર્ધામાં પચાસ જેટલી બહેનો અને અમુક ભાઈઓએ પણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. રાખડી બનાવવાની સ્પર્ધા પ્રથમ ક્રમે ડામોર દ્રષ્ટિબેન, દ્વિતીય ક્રમે ડામોર દર્શનાબેન તેમજ તૃતીય ક્રમે ભાટિયા ખુશીબેન અને સંગાડા ખુશ્બુતા ખુશ્બુબેન વિજેતા બન્યા હતા. આ ઉપરાંત વિશેષ પ્રોત્સાહન પુરસ્કાર રૂપે નીનામા અંકિત વિજેતા બન્યા હતા. મહેંદી હરીફાઈમાં પ્રથમ ક્રમાંકે શેખ ફાઇઝા તથા ભાટિયા ખુશીબેન, દ્વિતીય ક્રમાંકે ખુશવા સંતોષીબેન અને તૃતીય ક્રમાંકે તંબોલિયા ગીતાબેન વિજેતા જાહેર થયા હતા. મહેંદી સ્પર્ધામાં પ્રાધ્યાપિકો ડૉક્ટર અનિતાબેન પાદરિયા, શ્રીમતી ભારતીબેન મોદી, મિત્તલબેન ભુરિયા તેમજ રાખડી સ્પર્ધામાં ડૉક્ટર સંગીતાબેન વહોનિયા, ભૂમિકાબેન ડામોર અને નમ્રતાબેન ગોહિલે નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આયોજન સી ડબલ્યુડીસીના આ તમામ પ્રાધ્યાપક બહેનોએ અને કન્વીનર સવિતાબેન ચૌધરીએ કરેલ હતું અને આચાર્યએ તમામ સ્પર્ધકોને શુભેચ્છાઓ પાઠવી હતી.